બસ. હટ. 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 મારા હારો કરી બધા એમ કે છે, તમે તો દારૂ પીવો છો. ના પીવો તારે એમ કે તમે દારૂ પીવો છો. હવે તો હારું ફૂલ પી મોજો તો કયો આવે ઉઠાવા. લગનની વાત કરી કરે એટલે એમ કે તમે તો દારૂ પીવો છો. એ તો ચિયો હારું આવે જાય નહીં પડ્યું રહ્યું છું. યા, આ તો મારું હારું ભૂવા માંડ્યું બધું. પેલો લેમડો છે અહીંયા એક ઠકાણે નહીં વ્રતમ ગોળ ગોળ ભમેરો. આ ક્યાંથી આવ્યું વળી નવી દા? લે, આ શું હતું? લે, ફોટામાં હતો ને 5 વાગ્યાનો. એ અરે રે જમરી લે. હટ, મારો હારું હમણાં ચિયા આ ફોડામાં જોયું કાલ. હટ! એ લે. એ અલ્યા, અલ્યા, શું શું? એ
હા, જો જો, મારી બેટી ગાય હેરાન કરે. કાયમ શેરું બુરું તો છે ને આયથી જ પડે છે. હમણાં ઓહા, ચિયો દારૂડિયો મારો બેટો હડલા ગાય. લે અચરક જોતા હું ચિયો હડલા ગાયરો છે.
મારા ભાઈએ લાવેલ બીજણું ખમા ખમા ઘણું સડી જો દેશી ક્વાર્ટર.
એ ભયા, એ
એ લે, શું છે આ એક તો મારકા એક આ કરી દા અહીંથી ઉપર ટકા પથરો પાડ્યો.
કરી લેતો હતો. એ, ના, ના.
એક પથરો ફોડા માથ પર છે. એક તો મારા કાકા મને પૈણાવતા નથી ને તું આ
એટલે તારા પથરા ખાધા હોત તો અમે આટલા ઘડી જાતા રહ્યા હોત.
એક ઉભા મારું હારું આ નેટ આ એસી વાળી હોટલમાં નેટ હોય જાતા. આ મારું હારું શીખર ચોથી આવે હારું. એ પાછા ચો સપના થતા હતા, રૂપાળી રૂપાળી બાયડી હતા.
પણ મારા બેટા છોકરા લોહી પી ગયા છે. હમણાંથી દેવડે રમવા વધી ગયો.
બટકા બા.
આવો આવો આવો.
રામ રામ.
રામ રામ.
શું કરો છો?
બસ આ છોકરા હારું બેટ કરતા હતા.
નવા દવાનું શું કઈ ખબર છે કે નહીં તમને?
શેની પડ્યું? અમે તો અહીં બેઠા બેઠા, હવે શું ખબર હોય અમને તો.
એટલે આ ઓલો તમારો છોકરો છે ને, ઈ રોડ પાસે પડ્યો હતો.
હોય. એટલે આ પણ તે ચાર પાડ્યો.
એટલે હમણાં અહીંયાથી જાઉં રહો છું હું.
તે રોડ પાસે એટલે ચમ પડ્યો હતો?
હે, હું ઉઠાડવા ચોક ને ઠાઠો દારૂ પીને પીડ્યો થઈ ગયો.
હા. દારૂ પી?
અને મને તો પથરો સોડ્યો છૂટો. હું તો ખડા કરતો સોડ્યો તમાકન.
તું હેડ કે ફોડા, આપણે બે જોઈએ મેં ચાર રોડ પાડ્યો.
મારે ત્યાં પથરા ખાવાના વ્યાજ છે.
તો પણ તું આજ કરી
ના, તમે જો ને હું આમ જો.
હારું દા. આ પણ મારો હારો વધાર છે.
હટ, મારો હારો તમે વિવાહ નથી કરાવરાવતો. નેટ ને કેટ ને દારૂ પીવે. એક હારો તેમાં આયા જાય મુજે પથરાઈ ગઈ એમ તો હારો તેમાં કેવા છે હારું?
એ કપાટ.
બીજું બીજું આવ્યું રો. એક તો લાગુ મેલું તો બીજું આવ્યું.
પણ તારો બાપ છે, તારો બાપ.
કયો ડોલ બોલે? શું છે તારે પૈસા? અબ તો પૈસા એ કરે છે.
તારા બાપ ને છે કપાતર, આ દારૂ પીને પડ્યો છે, ઈ ઘરે નથી આવરાતું?
ના રે ના, નહીં આવરાતો. રેટણે કારણે દારૂ પીએ વિવાહ તો કરવાની પણ નહીં આવરું તેમાં પૈસા આવ્યું. ઉઠ ઉઠ, નકા ફોટો ફોડી પર લેવરી દઈશ પાછો અહીંથી.
તારા બાપનું ફોટું ફોડીશ, મેં મોટો કર્યો છે નકર.
એક આ ઈટાળા ભાઈઓ એક આ કાંઈ જાય
જો જો જો.
રેડી એસી વાળી રૂમમાં જો તું નાચો સપના આવે રાજા ખસને.
રી એડા બાપની આબરૂ કઢાઈ તમે તો ગામ વસે આબરૂ કઢાઈ દે ના.
હું નથી આવવાના નથી, મારે વિવાહ કરાવવાના જ ને તારે તો આવું નહીં ના આવું.
યા તું હેડે હેડે ઊભો થા.
એક ના ઉતાર વિવાહ કરવા દી. અલ્યા પણ ડોહા, તું એ પીધું પરું છો?
લ્યા પણ તે તો પીધું નતું તોય પવરાયું પૂરું છે. પણ આખરી.
હું ડોહા આવું તારું તો પણ મારા વિવાહ કરા આપણે નકા ફોડો ગળા ને રે બાબુ. ઓલી વાંસીએ વાંસીએ ટસકા કરીશ બાબા.
હા, તું ક્રિયાની આ બાપ તને હપકડ હત્તર કરાવું હદ્દો.
હા, રેડી નકા હું.
આખા ગામમાં સાવો કરાયો. એક તો ઢેસી ઢેસી નકમ રે.
તું પેલી વિવાહ કરે રે મારા ઉપર.
હા, કરાવું છું લગન.
નકે ફોડું ફોડી કરું પાછું તારું તો.
આખા ગામમાં દારૂ પી પીને રખડે ના અને કોણ હાલે?
શું કીધું?
હે? આ ગામમાંથી આમ બે કંઠિયન લઈને જોઈ આવું એમ કહું છું.
હા, હું તો કોઈનું ફોડું ને ફોડું.
દાસુ દાસુ.
હા, અટડે શું?
તો એમ કહેતો હતો, એ તો ઓલા દાસો બારી ને અહીંયા લીધા આનું કહેતો હતો.
ડાસા બાર ના લઈ જા તું, એનું મોઢું હારું નથી. બીજા કોકને લઈ જા. ઈ હારું ડાસું તો નથી.
હા, આગેવાનને લીધો.
હા, ના ઓલા સરપંચ ના લઈ જા ને કે એક છોકરાને ટોપો ખરરાયો પાછો એને હકુ તોડીને આવ્યો તો બીજા લઈને જા.